ગોપાલભાઈ તો નરેન્દ્ર મોદીની જેમ વિડીયો જ બનાવે છે, તો ક્યાંક આગળ જતા એ પાછા નરેન્દ્ર મોદી ના બની જાય કે રશિયાથી ત્રણ વર્ષથી ચાલીસ પચાસ ટકા ડિસ્કાઉન્ટમાં પેટ્રોલિયમ આવે છે, તો તમને સસ્તું કેમ નથી કરી આપતા?
હમ
અરે અમને નથી જોતું,
હા,
સાહેબ, પણ મેં એ જ કહું છું,
અમને નથી જોઈતું ભાઈ, બરાબર, પણ તમને તો કરી આપે, કમસે કમ ભાજપ વાળાને કરી આપે.
હું એ જ. અને નાનો માણસ ખૂબ તકલીફમાં છે ડાયમંડમાં. ઘણી બધી વખત તમે જુઓ, ઘર ચલાવવાના પૈસા ન હોય, હપ્તા ભરવાના પૈસા ન હોય, અંતે માણસ કંટાળીને આત્મહત્યા કરી જાય છે.
એક તો રોડ રસ્તા જુઓ તમે હરેક જગ્યાએ. હા, એક થોડુંક સારું હોય ને તો અઠવા લાઇન્સ પાલ બાજુ છે. મને એવું લાગે છે કે એ લોકો વેરા બિલ ભરતા હોય છે, આ બાજુવાળા નહીં ભરતા હોય.
હા,
ત્યાં તમે જાઓ એટલે ધૂળે ન ઉડે, સારી ગ્રીનરી હોય, ગ્રીલ હોય, બધું વ્યવસ્થિત છે. આ બાજુવાળા મને લાગે વેરા બિલ નહીં ભરતા હોય એટલે નહીં હોય.
પણ હવે ઓલા જેવું છે કે ભાઈ કમળ ગળાઈ ગયું છે તો નથી બહાર જતું, નથી ઉપરથી બહાર નીકળતું, નથી નીચેથી બહાર નીકળતું.
એટલે એમાં નાના નાના ઝૂંપડામાં રહેતા ગરીબ વાર એક જ કમાવ હોય, એના જે મતલબમાં વડીલ હોય, હવે એ આ દારૂ ને ઓલી દેશી દારૂ પી પી અને લઠ્ઠા કાંડ જેવા કાંડ બને અને એનું પરિવાર ઉજળે, ત્યારે એ જે કમાવ જે વડીલ હોય એ જતો રહે અને પછી જે છોકરું નાનું હોય એની મમ્મી એ કઈ રીતે જિંદગી કાઢે?
સાચી વાત,
દીપેનભાઈ, એક વખત ખાલી એમ કલ્પના કરે ને તો એની આંખો ખુલવી જોઈએ, પણ આ જાડી ચામડીના નેતાઓની આંખો નહીં ખુલે.
સાચી.
તો આ વડાપ્રધાનને આટલો બધો ડર કેમ લાગે છે ભારતની જનતાથી
તમે ગોપાલભાઈ ઇટાલિયાને કેમ પસંદ કરો છો? તો એ એવું કહેતા હતા કે હજી ગોપાલભાઈ ઇટાલિયા હાલ પૂરતા હજી ચૂંટણીના ઉમેદવાર છે. ત્યાં અમારા ગામના રોડના ખાડાઓ, અહીંયા કોઈ દિવસે તલાટી મંત્રી નહોતા આવતા, એ તલાટી મંત્રી ગાડીઓ આવવા મળી છે, ખાતર મળવા મળ્યું છે. જો આ ચૂંટાઈને આવશે તો અમને કેટલું બધું સારું થશે.
કે જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે તમને હિન્દુ અને મુસલમાન કેમ યાદ આવે છે?
હમ કે નરેન્દ્ર મોદી છે ને મૂળે કોંગ્રેસી છે. નમસ્કાર મિત્રો, જાગો ઇન્ડિયામાં આપ સૌનું સ્વાગત છે. આજે એક અલગ પ્રકારનો પોડકાસ્ટ કરવા જઈ રહ્યા છે આપણે, જે અનકટ છે, કોઈ સ્ટ્રક્ચર નથી, કોઈ એડિટિંગ નહીં, એકદમ નોર્મલ નેચરલ દિશામાં જશે આપણો આખો પોડકાસ્ટ. કારણ કે આપણી સાથે આજે ઉપસ્થિત છે આપણા Bhavesh Dhameliya. Bhavesh Dhameliya ખૂબ જ રમૂજી રીતે, મતલબ પોલિટિક્સના જે વિડીયોઝ બનાવે છે, જેમાં હાસ્ય પણ એટલું સરસ ઉમેરેલું હોય છે કે તમને જોવાની મજા પડી જાય અને તમે સૌ જોતા જશો. ઇવન હું પોતે જ્યારે આ ફિલ્ડમાં ન હતો ત્યારે હું પોતે એમના વિડીયો જોતો અને મને પણ એમનાથી પ્રેરણા મળેલી છે ભાવેશભાઈ, હું આ તમને ફેક્ટ કહું. અને આપણા નસીબ છે કે ભાવેશભાઈ વળી આજે ઉડતા ઉડતા અહીંયા આવી ગયા, તો મેં કીધું આજે આપણે પોડકાસ્ટ બનાવી દઈએ. અને એમની સાથે એમના અને અમારા એક મિત્ર છે દિનેશભાઈ, જે આમ આદમી પાર્ટીમાં ખૂબ સક્રિય રીતે કામ કરે છે અને સામાજિક સેવાનું કામ ઘણા વર્ષોથી કરે છે. સુરતમાં લગભગ કતારગામ વરાછા વિસ્તારમાં એમને બધા જ લગભગ ઓળખતા જ હોય છે. ખૂબ જ જબરજસ્ત નામ છે એમનું સામાજિક કાર્યના ક્ષેત્રમાં. તો આજે આપણે થોડીક ચર્ચા કરશું એમની સાથે અને એકદમ આપણો રિલેક્સ ઇન્ટરવ્યૂ રહેશે. બસ ખાલી તમને મોજ પડે એટલા માટે આ પોડકાસ્ટ આપણે બનાવ્યો છે. થોડુંક રાજકીય વિશ્લેષણ કરશું, થોડીક મજા ગમ્મત આપણી સાથે સાથે રહેશે. તો આજે થોડાક પ્રશ્નોથી શરૂઆત કરીએ.
થોડાક મુદ્દા એવા છે જે મારે એમની સાથે ચર્ચા કરવાના જ હતા અને સદભાગ્ય આપણે અમે ભેગા થઈ ગયા છે આજે. તો ભાવેશભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા પોડકાસ્ટમાં.
આભાર.
તમે આવ્યા એ બદલ આભાર, અમારી ચા પીવા. હવે એક પ્રશ્ન તમને પૂછવાનો છે. કેટલાક પ્રશ્નો મેં વિચારી રાખ્યા હતા કે આજે ભાવેશભાઈ આવે તો આપણે પૂછવા છે અને દિનેશભાઈ આવે તો આપણે એમને પૂછવા છે.
હા હા,
તો સોશિયલ મીડિયા પર તમને કેટલો ટાઈમ થઈ ગયો?
મારે લગભગ આમ ગણો તો બે હજાર અઢાર એટલે લગભગ સાતેક વર્ષ જેવું થઈ ગયું, સાત સાડા સાત વર્ષ.
ઓહો, ખૂબ સરસ. સાત વર્ષથી તમે સોશિયલ મીડિયામાં એક્ટિવ છો અને વિષય કયો?
હમ
આજ આના ઉપર જ તમે બનાવતા હતા વિડીયો?
આમ તો મારો મેન વિષય એવો રહેલો કે ભાઈ કોઈ પણ નાના માણસ સાથે, કોઈ પણ પછી અધિકારી હોય કે નેતા હોય, કોઈ પણ હોય, નાના માણસ સાથે અન્યાય કરે તો એના વિશે આપણે બે શબ્દ બોલી અને એક વિડીયો બનાવી અને સમગ્ર લોકો સુધી આપણે પહોંચાડવાનો આપણો આ હેતુ, લોકોને જાગૃત કરવા કે ભાઈ કઈ જગ્યાએ સાચું થઈ રહ્યું છે, ક્યાં ખોટું થઈ રહ્યું છે, આ બધી વસ્તુ પર હું વિડીયો બનાવતો કે ભાઈ કોઈ પોલીસવાળા અધિકારી હોય, કોઈ કચેરીમાં કોઈ અધિકારી હોય, કોઈ નેતાઓ હોય, કોઈ ખોટું કરતા હોય, કોઈને ખોટી રીતે દબાવતા હોય તો એ આપણાથી જોવાય નહીં.
બરાબર બરાબર.
એટલે મને આમ તરત એમ મન થઈ જાય કે ભાઈ ચાલો કાંઈક એકાદ વિડીયો બનાવું અને લોકો સુધી પહોંચાડું.
હા, એ સ્વાભાવિક એ વાત તો છે. પણ તમે આટલા વર્ષથી આ વિડીયો બનાવો છો તો એક રીતે તો તમે સરકારની સામે જ બોલી રહ્યા છો.
હા હા હા
સરકારનો ગેરવહીવટ છે તો જ આ વસ્તુ થઈ રહી છે.
હા, એ તો ભ્રષ્ટાચાર થતો હોય તો જ આપણને એવું અંદરથી લાગે કે ભાઈ કાંઈક આપણે બોલીએ.
તો તો પછી તમારા ઘરના ખીજાતા નથી તમને?
શરૂઆતમાં મને કહેતા મને કે ભાઈ આવું બધું આ ન કરાય, આગળ જતા કે આપણને તકલીફ પડે. મેં કીધું શું તકલીફ પડે? વધી ઉચકાવીને કદાચ જેલમાં નાખી દેશે.
હા, બરાબર.
એ કે એવી તકલીફ નહીં, પછી આપણે છોકરા મોટા થઈ જાય તો સગાઈમાં તકલીફ પડે.
બોલો, રાજકારણમાં
એટલે મેં કીધું તો એનું એક એક વાત તો નક્કી કે ભાઈ જે સામાજિક કાર્યકર્તા હોય એના બધાના છોકરા વાંઢા જ રહેશે, એના કોઈના છોકરા પહોંચશે જ નહીં.
બરાબર, સાચી વાત છે. એટલે એ તો ગેરમાન્યતા છે. મારા ઘરે પણ એવું જ હતું.
હા, એ એટલે મેજોરિટી હું છે આ એક લેડીઝોની એક ગભરાટ હોય, એની એક માન્યતા હોય કે ભાઈ મારા ઘર ઘરવાળો આવું બધું બોલે છે, સરકાર સામે પડે છે, કોઈ અધિકારીઓની સામે બોલે છે, કાલ સવારે છોકરાની સગાઈ કરવાની થશે તો પછી છોકરી કોણ આપશે?
સાચી વાત.
હમણાં થોડા દિવસ પહેલાની જ વાત કરું લ્યો. મને કે પહેલાં તો હું છે જનરલી કોઈ પણ અધિકારી હોય, કોઈ પણ પક્ષ પાર્ટીનો હોય, આપણી સામે એનો એવો કંઈક દુર્વ્યવહાર કરતો વિડીયો આવ્યો હોય એટલે આપણે બોલી નાખતા. પણ હવે અત્યારે તો સમજો કે સત્તામાં ભારતીય જનતા પાર્ટી છે, તો સ્વાભાવિક છે કે આપણે ભારતીય જનતા પાર્ટી વિશે જ બોલવાનું હોય. ઘણી બધી વખત મને ઘણાય પૂછે કે ભાઈ તમે રાહુલ ગાંધીનું કેમ નથી બોલતા?
હા, તો રાહુલ ગાંધી સત્તામાં થોડી છે રાહુલ ગાંધી.
પણ રાહુલ ગાંધી કોણ છે? આ સીધી વાત છે, રાહુલ ગાંધી કોણ છે?
રાહુલ ગાંધી થોડો સત્તામાં છે, આપણે તો સત્તામાં હોય એનું કહેવાનું હોય ને.
સાચી વાત. જે દેશ ચલાવે છે આપણે તો એને જ પૂછવાનું.
હા, જે દેશ ચલાવે છે આપણે એના વિશે બોલવાનું હોય.
એ આ કોમન ક્વેશ્ચન છે, કોમન કોમેન્ટ છે.
હા
મારી પર ઘણીવાર આ જ કોમેન્ટ આવે કે તમે સિત્તેર વર્ષ આમ થયું તો નહેરુ વિશે તમે આમ કેમ વિડીયો નથી બનાવતા?
હા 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 હા.
એટલે પણ નહેરુ જુએ તો ને વિડીયો, હું બનાવી તો દઉં વિડીયો, પણ નહેરુ જુએ તો
સાચી વાત.
આ આ આ આ એક લોકોની અંધભક્તો જે છે ને એની આ માન્યતા છે.
ને. સાચી વાત, સાચી વાત.
ઘણી વખત આપણને મને આવો સવાલ છે, તને નરેન્દ્ર મોદી એક જ દેખાય છે, રાહુલ ગાંધી કેમ નથી દેખાય? એટલે પણ રાહુલ ગાંધી છે હું
એ થોડી દેશ ચલાવે.
આપણે તમને ખબર છે, એક પ્રેસ કોન્ફરન્સની અંદર ડોક્ટર કનૈયા કુમારને એક લેડીઝે સવાલ પૂછ્યો હતો કે તમે જ્યારે વારંવાર તમે કે નરેન્દ્ર મોદીને ટાર્ગેટ કરો છો તો રાહુલ ગાંધી વિશે કેમ નથી બોલતા?
હા, સાચી વાત.
એટલે કનૈયા કુમારે એક જ શબ્દ કીધો અને એ લેડીઝ એટલી શરમાઈ ગઈ, તરત નીચે બેસી ગઈ. કનૈયા કુમારે એમ કીધું તમે રાહુલ ગાંધી વિશે કેમ નથી બોલતા? એટલે કનૈયા કુમારે સીધું જ ખુલ્લા મંચ પરથી શું બોલ્યા ખબર છે? કોણ રાહુલ ગાંધી કોણ છે? એટલે બધા હસવા મળ્યા. પછી કનૈયા કુમારે ખુલાસો કર્યો કે ભાઈ રાહુલ ગાંધી સત્તામાં જ નથી, એની પાસે કોઈ જાતનો પાવર જ નથી, તો એના વિશે મારે બોલીને શું કામ છે?
સવાલ જ નથી, એ તો છે જ, એ તો છે.
અને એના જ્યારે બાપ દાદાઓની સરકાર હતી તો એ ભૂતકાળનું બોલીને અત્યારે મારે શું કામ છે?
સાચી વાત. તો વ્યવહારની વાત છે ને આપણે
અત્યારે વર્તમાનમાં જ એટલી સમસ્યાઓ છે તો ભૂતકાળને યાદ કરીને આપણે શું કરવાનું?
પણ એકચ્યુઅલી તમે જોવા જાઓ તો આપણા દેશની જનતાએ ભૂતકાળના દમ ઉપર જ સરકાર ચૂંટીને આપી દીધી છે કે ભાઈ અમે તો આપણે તો હજારો વર્ષ પહેલા આમ હતા, ભારતીય સંસ્કૃતિ આમ હતી.
હમ હા
એટલે પણ અત્યારનું શું?
હમ
અત્યારે ઓગણીસ કરોડ લોકો ભૂખ્યા સુઈ જાય છે દેશમાં હાલની તારીખમાં.
હા આ બસ એ વસ્તુ મેજોરિટી એ છે કે ભાઈ આપણે પહેલાનું જોયું છે ને લોકો આવેલા. જો ભાઈ ખરાબ કામ થાય તો કે એ નેહરુ જવાબદાર છે, સારું કામ થાય તો કે ભારતીય જનતા પાર્ટીએ કર્યું.
અરે હમણાં એક એક્ઝામ્પલ, હમણાંનું જ એક એક્ઝામ્પલ છે, દર્શકોને ખબર હશે. આ છાવા મૂવી આવ્યું, એ છાવા મૂવી જોઈને ત્યાં ઓલાની મકબરો તોડી નાખ્યો, પેલું મજાર કે કાંઈક હતું એ બાજુ નાગપુરમાં લગભગ, ત્યાં ધમાલ થઈ ગઈ.
હા હા.
થઈ ગઈ.
અલા ભાઈ, ઓલા હજારો વર્ષ પહેલા ઓલાને માર્યા હતા, બરાબર? તો એને લઈને તમે અત્યારે ધમાલ કરશો તો ના તમારા ઓલા છાવાના રાજા ખુશ થવાના છે નથી, ઓલો જે મરી ગયો એ દુખી થવાનો.
આ છાવા મૂવીમાં જે આપણે ઓલો કોણ હતો વિલનનું નામ શું હતું?
અક્ષય ખન્ના,
નહીં, એનો રોલ શેનો હતો આપણે?
આ એ પેલો રાજાનો બાદશાહનો રોલ હતો કોઈ.
હા, તો ઔરંગઝેબ.
હા, ઔરંગઝેબ, ઔરંગઝેબ, ઔરંગઝેબ.
ઔરંગઝેબના આ પિક્ચરની અંદર ઔરંગઝેબની એક્ટિંગ જોઈ જોઈને લોકોની અંદર એટલું આમ ભ્રમિત કરી દેવામાં આવ્યા લોકોને, તો કબરું ખોદવા માંડ્યા. બોલો,
હા, એ વિડીયો જોયા મેં બધા સોશિયલ મીડિયા પર. પબ્લિકને
હવે ત્યાં ત્રણસો ચારસો વર્ષ પહેલા બની ગયેલી ઘટનાની અત્યારે કબરું ખોદવા મળ્યા,
કબરું તો છોડો, ઓલું ખજાનો ગોતતા હતા કિલ્લાની બહાર.
ખજાનો ગોતતા હતા.
પબ્લિક ત્રણસો ચારસો જણા કે હજારોનું પબ્લિક ખજાનો ખોદવા વહી ગઈ હતી કિલ્લાની બહાર કે ત્યાં ખજાનો છે. એટલે ખબર નહીં બુદ્ધિનું લેવલ અત્યારે લોકોની જનરેશનમાં ક્યાં ઘૂસી ગયું છે એ ખબર જ નથી પડતી.
હમ આ બધું હું જે મોંઘવારી બેરોજગારીના મુદ્દા ભટકાવવા માટેના કામ કરે છે આ લોકો.
સાચી વાત છે. આમ
બેરોજગારી મોંઘવારી હું છે એ કોઈને ખબર જ ન પડવી જોઈએ. કાંઈક ને કાંઈક નવું નવું આવે એટલે પાછો ત્રણ ચાર દિવસ એની ચર્ચા કરે, વળી પાછા એ જાય એટલે પાછું કંઈક બીજું આવે તો પછી એની ચર્ચાઓ કરે.
હા, ખબર જ ન પડે. બીજું આવે.
એટલે આ ભાજપ વાળાને આના સિવાય બીજો કોઈ ધંધો જ નથી કે ભાઈ લોકો આમાં આમાં પડ્યા રહેવા પડે. જો નવરો થશે તો કોઈક વિચારશે ને કે હારો ભાઈ બે હજાર ચૌદમાં બાસઠ રૂપિયા પેટ્રોલનો ભાવ હતો, અત્યારે છન્નું રૂપિયા છે, તો હારું વિચારવા જેવું તો કરવું, આ પાર્ટીને આપણે વોટ આપીએ.
હા, સાચી વાત.
પણ આ બધું ક્યારે વિચારશે? નવરો પડશે તો.
નવરો પડશે તો
એટલે આ લોકો નવરો રહેવા જ નથી દેતા કોઈને.
નવરો નથી. સવારથી સાંજ કંઈક કામ લગાવે અને બિચારો પૈસા કમાવાની લાઈફમાં એવો ટેન્શનમાં હોય કે પછી રાત પડે ને એટલે બિચારો ઘરેથી નીકળે, કારણ
હા, કાંઈક ને કાંઈક નવું લાવીને જ ઉભા રાખે. હા
હમ
કે ઘરે બે તો ઘરવાળા નો જીવા દે, મોંઘવારી એટલી છેડા ભેગા થતા નથી, અને છેલ્લે બિચારો કંટાળીને પાનના ગલ્લે વયો જાય ને આમ આવો છોડે, પછી બીજું શું કરે છેલ્લે.
હા, બસ એમ થાય છે.
અચ્છા, તો તમે તો આમ આદમી પાર્ટીને પુષ્કળ સપોર્ટ કરો છો, તમારા વિડીયો મેં જોયા.
આમ આદમી પાર્ટીમાં શરૂ શરૂમાં તો આપણે નહોતા, પણ જ્યારથી ગોપાલભાઈ ઇટાલિયા જોડાયા એ મને લગભગ બે ચાર મહિના પછી ખબર પડી કે ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા આમાં જોડાયા છે. તો મેં કોઈને પૂછ્યું નહીં, મનમાં એક એવું નક્કી કર્યું કે ભાઈ આ એક વ્યક્તિ છે ગોપાલ ઇટાલિયા, એ એકદમ નિખાલસ છે, ઈમાનદાર વ્યક્તિ છે, પૈસાનો લાલચુ નથી અને સરકાર સામે ખૂબ મજબૂતાઈથી અવાજ ઉઠાવી શકે એવો વ્યક્તિ છે. અને આજે તમે જોવો જ છો ને પણ
અને સિસ્ટમનો ભોગ બનેલી વ્યક્તિ છે.
હા, ખૂબ બધું સહન કરેલો વ્યક્તિ છે
સો ટકા.
બધું બધું બધું
અને કેવી રીતે એ ગરીબીમાંથી પસાર થયો છે, પિતા વગરની જિંદગી જીવેલો છે. એટલે એ વ્યક્તિ જે પાર્ટીમાં જોડાયો તો મેં મનમાં નક્કી કર્યું કે આ વ્યક્તિ જ્યાં જોડાયો છે તો એ ખોટી જગ્યાએ ન હોય, એટલે એની પાછળ પાછળ હું આમ આદમી પાર્ટીમાં જોડાયો.
સાચી. તો હું દિનેશભાઈને પૂછીશ કે દિનેશભાઈ, ગોપાલભાઈ ઇટાલિયા એમાં તમને શું દેખાયું, શું એમ સારી ખૂબી લાગી?
ગોપાલભાઈ ઇટાલિયામાં દીપેનભાઈ એક તો છે ને એ એકદમ ગરીબ પરિવારમાંથી વ્યક્તિ મોટો થયો છે, બહુ જ કષ્ટી ભોગવેલી છે. ગોપાલભાઈ ઇટાલિયાને પહેલાં એમણે કાયદા કથા બન બધે સુરતમાં અલગ અલગ વિસ્તારમાં કરી, લોકોને જાગૃત કરવાના કે તમે કાયદા જાણો, કે જે આ તંત્ર છે અત્યારે સરકારી તંત્ર આખું, એ તમને કાયદા નથી જાણતા. તમે જોતા હશો વિડીયો સોશિયલ મીડિયામાં કે લોકોને ખબર નથી પડતી, એટલે કોઈ પણ જન્મ તારીખનો દાખલો અથવા કોઈ પણ દાખલો અથવા પોલીસ સ્ટેશન જે ક્યારે દાદરે ન ચડ્યા હોય એમને કે ભાઈ તમારે પોલીસ સ્ટેશનમાં જઈને જે પણ અરજી કરવાની થાય આ બધી અરજીની માહિતી આપતા હતા ગોપાલભાઈ.
હમ
બીજું કે ગોપાલભાઈ ઇટાલિયા બે હજાર બાવીસમાં કતારગામ વિધાનસભાએ લડ્યા હતા, પણ ત્યાં પ્રજાએ તેમને ચૂંટાઈ ના આપ્યા.
હમ
એમણે પછી હાલમાં હમણાં જ વિસાવદરમાં એમને ત્યાંની જનતાએ એમને ચૂંટાયા. જ્યારે હું વિસાવદર પ્રચારમાં હતો, હું ખુદ ગયેલો, ત્યારે એ પ્રચારમાં ગામે ગામ અમે ફરતા હતા, ત્યારે ગામે ગામમાં હું પણ પૂછતો હતો કે તમે ગોપાલભાઈ ઇટાલિયાને કેમ પસંદ કરો છો? તો એ એવું કહેતા હતા કે હજી ગોપાલભાઈ ઇટાલિયા હાલ પૂરતા હજી ચૂંટણીના ઉમેદવાર છે. ત્યાં અમારા ગામના રોડના ખાડાઓ, અહીંયા કોઈ દિવસે તલાટી મંત્રી નહોતા આવતા, એ તલાટી મંત્રી ગાડીઓ આવવા મળી છે, ખાતર મળવા મળ્યું છે. જો આ ચૂંટાઈને આવશે તો અમને કેટલું બધું સારું થશે.
સાચી,
લોકોને ત્યાં શું ખેડૂતના બધા દીકરા, એ લોકોને ફક્ત જોઈએ શું?
એ તો છે જ.
ખાતર, બિયારણ અને પાકના ભાવ. બીજું ખેડૂતને શું જોઈએ? અને ગોપાલભાઈમાં એક ખાસિયત છે, તમે હાલના બી વિડીયો જોતા હશો કે એ પોતે એક એડવોકેટ છે, હાઈકોર્ટના પણ વકીલ છે, પણ અધિકારીઓ સામે કઈ રીતે વાત કરવી, કઈ રીતે એમને લાઈન ઉપર લાવવા.
સાચી વાત,
હવે તમે બીજું તો મારે શું કહેવું, આપણા ગૃહમંત્રી છે એમને પણ એક શબ્દથી બોલાવે છે, એ તો એની જે તાકાત છે ને એવી તો હજી સુધીમાં મેં કોઈ ગોપાલભાઈ ઇટાલિયા જેવી જોઈ જ નથી.
એ તો છે જ, એ તો છે. એટલે મતલબ એક પેલું કહેવાય ને કે જે હિંમત એમના અંદર છે એ ખરેખર કાબિલે તારીફ છે.
હા,
હવે એક એવો પ્રશ્ન કરું કે મજા આવશે તમને બંનેને કરું છું કે સપોઝ મોદી સાહેબ સપનામાં કોન્ફરન્સ કરી નાખી, પ્રેસ કોન્ફરન્સ, રિયલમાં તો શક્ય છે નહીં, તમે જાણો છો કે પ્રેસ કોન્ફરન્સ થાય એ તો વાસ્તવિક ધરતી પર તો થવાનું નથી.
હા,
પણ સપોઝ કરો આપણે ત્રણે ચારે જણા સૂઈ ગયા હોય, સપનામાં ભેગા થઈ ગયા, એક હરખું સપનું આવી ગયું અને મોદી સાહેબે કોન્ફરન્સ કરી નાખી, તો પત્રકાર તરીકે સામે તમે હોય તો તમે શું પ્રશ્ન પૂછો?
પહેલો પ્રશ્ન મારો એ છે કે તમે જે સત્તામાં બે હજાર ચૌદમાં આવ્યા ત્યારે એમણે કાળું નાણું, મોંઘવારી, આ બે મુદ્દા ઉપર અને રોજગારી પર, આ ત્રણ મુદ્દા ઉપર એ સત્તામાં આવ્યા.
ખેડૂતોના પાકના ભાવ ડબલ કરશું.
બધા જ આ ત્રણ મુદ્દા મેન હતા, પણ આ ત્રણ મુદ્દામાંથી તમે એક પણ મુદ્દાનું અમલીકરણ કર્યું હોય તો મને એક રિપોર્ટ આપો. આ મારો પહેલો પ્રશ્ન છે.
બરાબર.
બીજો પ્રશ્ન કે તમે સાહેબ આ સવારથી સાંજ સુધી એક શૌચાલય હોય તો ત્યાંય બોર્ડ હોય મોદીનું, એક એસટી બસ હોય તોય મોદીનો ફોટો હોય, પેટ્રોલ પંપે જાઓ તોય મોદીનો ફોટો.
હમ બધે
તો મારું એટલું પૂછવાનું કે સાહેબ તમારા ફોટાની આટલી બધી વેલ્યુ શું કામ વધારો છો? તમે જનતાના કામ કરો ને લોકો આપોઆપ તમને મત આપશે,
ફોટો લગાવશે લોકો આપોઆપ.
ફોટો લગાવશે. આ તો અમારા ટેક્સના પૈસે તમે અમારી એડવર્ટાઇઝ કરો, તમારી એડવર્ટાઇઝ કરો.
સાચી વાત,
એનો મિનિંગ એવો થાય છે કે તમે ખાલી સીન સપાટા કરવા આવ્યા છો, પણ તમે જનતા માટે નથી આવ્યા.
સાચી વાત છે. તમે ભાવેશભાઈ શું પૂછશો?
આમ તો જો કે હું નરેન્દ્રભાઈ મોદી, મને યાર ખરેખર એ વ્યક્તિને મારે આમ, હું એને લગભગ છેલ્લા ચાર વર્ષથી તો ટીવીમાં નથી જોતો કોઈ દિવસ.
અચ્છા, જોઈ જ નથી શકતા.
મારો પોતાનો રેકોર્ડ છે કે મેં એને ક્યારેય ટીવીની અંદર દસ સેકન્ડ નહીં સાંભળ્યા હોય, દસ સેકન્ડ નહીં સાંભળ્યા હોય, પણ મારી સામે આવે તો સૌથી પહેલા તો હું નરેન્દ્રભાઈ મોદીને એ જ પૂછું, જેમ દિનેશભાઈ વાત કરી કે ભાઈ તમે જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે ઘણી બધી તમે એવી વાતો કરી હતી કે ભાઈ મારા આ ગામો ગામના જે જુવાનિયાઓ છે એને કોઈ નાનો મોટો ધંધો કરવો હોય, પચીસ પચાસ હજાર કે લાખ રૂપિયાની લોન જોતી હોય, બધા પેપર તમારી પાસે કમ્પ્લેટ હોય, બધા ડોક્યુમેન્ટ કમ્પ્લેટ હોય, અને ત્યાર પછી તમે બેંકમાં જાઓ, બધું તમારું પેપર વર્ક કમ્પ્લીટ થઈ જાય અને છેલ્લે બેંક વાળો એમ કે તમારો જામીન કોણ, ત્યારે લોકો મૂંઝાય છે.
તમે વિચારો કે તમે હમ હમ સાચી યોજના બહુ છે.
તો નરેન્દ્રભાઈ મોદી એવું કીધું હતું એ વખતે કે હવે તમારે જામીન ગોતવા નથી જવાનો, કોઈ પણ બેંકમાં લોન લેવા જાઓ એટલે તમારે જામીન તમારી પાસે માગે એટલે કહી દેવાનું મારો જામીન નરેન્દ્ર મોદી.
બરાબર.
અને આ વસ્તુ મારા એક મિત્રે કર્યું હતું, હવે જાણી જોઈને જ કીધું હતું કે મારે જામીન તરીકે નામ લખી નાખો નરેન્દ્ર મોદી. એટલે બેંકવાળાએ એવું કીધું કે ભાઈ તમે રમત કરો છો, તમારે લોન ખરેખર લેવાની છે. એટલે એ મારા મિત્રએ બેંકવાળાને વિડીયો પણ બતાવેલો કે એક સમયે નરેન્દ્ર મોદી આવું બોલ્યા હતા કે બેંકમાં જામીન માગે એટલે મારું નામ લખી દેવાનું. તો આ વિડીયો છે, જોઈ લો. બેંકવાળાએ વિડીયો જોઈને એવું કીધું કે ભાઈ આવું તો બધું બોલતા જ હોય કે એની પર થોડો વિશ્વાસ કરવાનો હોય. વિચાર કરો તમે, એટલી એટલી એના ફાંકા ફોજદારી કરી. મારી સામે આવે તો હું સૌથી પહેલો તો પ્રશ્ન એ જ પૂછું નરેન્દ્રભાઈને કે આ સમગ્ર ભારત દેશની જનતાના તમે આમ આપણે કહી શકીએ તો રાજા કહેવાઓ, લોકોએ તમને ચૂંટીને ત્યાં બેહાર્યા છે, તો તમને ભારત દેશની જનતાથી જ આટલો બધો ડર કેમ લાગે છે? આ મારો પહેલો સવાલ.
બરાબર.
તમારા જ દેશની જનતાથી તમને આટલો બધો ડર કેમ લાગે છે? પંજાબમાં ગયા હતા, એક સભા હતી, પુલ ઉપરથી ગાડીઓ પાછી વાળી લીધી, બરાબર?
સભા
એ લોકોને એવું લાગ્યું કે ભાઈ અમારી પર કોઈ હુમલો કરવા આવ્યું છે. જોકે ગાડીમાં બધી સિસ્ટમ હોય, બધી જ સિસ્ટમ હોય, બુલેટ પ્રૂફ ગાડી હોય, એ વ્યક્તિને કંઈ ન થઈ શકે, છતાં એટલા ડરીને એ ભાગ્યા હતા, બરાબર?
બધું હતું, પાછો ત્યાંનો કોઈ વિડીયો નથી
અને ત્યાંનું પ્રૂફ છેલ્લે એવું આવ્યું હતું, પ્રૂફ એક મારી પાસે એવું આવ્યું હતું કે ભાઈ જે લોકો દૂરથી આવતા હતા ને ખેતરોમાંથી, એ ભારતીય જનતા પાર્ટીના સમર્થકો હતા.
કે પ્રૂફના કોઈ વિડીયો હોય.
નરેન્દ્રભાઈને આમ સભામાં ઝંડા લઈને આમ ઉભા રહેવા માટે આવતા હતા.
બરાબર.
એવો એક મારી પાસે એ સમયે એક ફોટો આવેલો કે આ લોકો તો ભારતીય જનતા પાર્ટીના સમર્થકો છે. પણ ભલે ભારતીય જનતા પાર્ટીના હોય કે વિપક્ષના હોય, છે તો ભારતના નાગરિકો જ ને.
સાચી વાત,
તો આ વડાપ્રધાનને આટલો બધો ડર કેમ લાગે છે ભારતની જનતાથી? આ હું એને પહેલો પ્રશ્ન પૂછું.
સાચી વાત છે.
પછી બીજો પ્રશ્ન એવો પૂછું કે જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે તમને હિન્દુ અને મુસલમાન કેમ યાદ આવે છે?
હમ સાચી વાત.
રાજસ્થાનમાં ચૂંટણી પ્રચારમાં એવું કહેતા કે એ લોકોને તમે વોટ આપશો તો તમારી બધી જ સંપત્તિ આ લોકો છીનવી લેશે, મારી બહેનોના ગળામાંથી મંગળસૂત્ર પણ છીનવી લેશે. એ લોકો એટલે કોણ?
કીધું હતું, ખબર પડી જાય એમ.
હા,
પછી એવું કીધું એણે કે ભાઈ તમારી તમામ સંપત્તિ એ લોકોને આપી દેશે કે જેને બાળકો વધારે હોય.
શું કામ આવું બોલ્યા? રાજસ્થાનની અંદર એને હિન્દુના વોટ જોતા હતા. પછી ટોપિક ચેન્જ ક્યાં થઈ ગયો? આ વાતની અંદર એક નવો ટ્વીટ્સ આવી ગયો. બિહારની ચૂંટણીમાં એમ કહે છે કે ભાઈ કોઈ પણ સંજોગે હું ભારત દેશને ધર્મ અને જાતિના નામે ભાગલા નહીં પાડવા દઉં.
બરાબર.
તો ત્યાં કેમ એવું નિવેદન આવી જાય છે?
એ ભૂલી જતા હોય ને, એવું હોય ને પાછું શક્ય.
કદાચ એવું બને કે ભાઈ સિત્તેર વર્ષ પછી માણસને વિચારવાની શક્તિ ઘટી જતી હોય.
દીપેનભાઈ, દીપેનભાઈ, ભાવેશભાઈ, ભૂલી જવાની વાત તો છે ને હું નથી માનતો, પણ આ એક છે ને પોતાની સત્તા, અને મેં હમણાં કીધું એમ પોતાનું નામ જ રહેવું પડે. હવે હાલમાં તમે અત્યારે કોઈ પણ આખા ગુજરાત ગણી લો કે આખું ઇન્ડિયા ગણી લો, એક જ નામના વોટ માંગે છે બધા, એક જ નામ ઉપર. બાકી કોઈ બી ધારાસભ્ય કે સંસદ સભ્ય હું નથી માનતો કે એના પોતાના નામ અથવા ભાજપ પાર્ટીના નામથી આ ચૂંટાઈને આવે.
મારી એક પ્રોફાઇલ છે ને અત્યારે યુટ્યુબમાં, એમાં એક પ્રોફાઇલ ઉપરથી કાયમ મારા વિડીયો જોવે આખા, અને પછી બીજેપીનો બચાવ કરવા આવી જાય.
હમ
તો એ મને આમ જ કહે કે તમે બધી વાતમાં મોદીને કેમ દોષી ઠેરાવો છો? મેં કીધું ભાઈ બધી વાતમાં ગેરંટી મોદી જ આપે છે, તો પછી મારે એને દોષી ઠેરાવો?
હા, રાહુલ ગાંધી તો ગેરંટી આપતો નથી.
બધી વાતમાં મોદી કી ગેરંટી,
અને એક ચોખ્ખું છે કે જે સત્તામાં હોય એના કામ ના કરે, કોઈ પણ હોય, મુખ્યમંત્રી હોય કે વડાપ્રધાન હોય કે કોઈ પણ હોય, સત્તામાં હોય ને એ જ્યારે જાહેર જનતાના કામ ન થાય તો પછી વિરોધ તો એનો જ થાય.
એનો જ થવાનો છે, સ્વાભાવિક વાત.
હમ પછી.